નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર કેવી રીતના મળ્યું અને તેના માટે વિષ્ણુ ભગવાનને શું બલિદાન આપ્યું એની પૌરાણિક કથા તમારા માટે લઈને હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર જે પણ તમારાથી દૂર રહેતા હોય ને એ આ વિડીયો શેર કરવાનું બિલકુલ ન ભૂલતા. અને તમારી આસપાસ રહેતા હોય ને એને રાત્રે જમીને બધાને ભેગા કરી ભૂલકાઓને અને વડીલોને આ કથા જરૂર સંભળાવજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એ સમયમાં દેવતા અને અસુરોનું યુદ્ધ ચાલતું હતું. દેવતા અને અસુરોના યુદ્ધમાં દિવસે ને દિવસે દેવતાઓ વીક પડતા, એટલે કે નબળા પડતા ગયા અને અસુરો એવું લાગતું કે યુદ્ધ જીતી જશે. આ ચિંતા વિષ્ણુજીને દિવસે ને દિવસે ખાતી જતી. એક ચિંતા કે કદાચ ધર્મનો નાશ થશે ને અધર્મની સ્થાપના થઈ જશે. અસુરો દિવસે ને દિવસે દેવતાઓ પર હાવી થતા જતા. યુદ્ધ ચાલતું ને ત્યારે વિષ્ણુ ભગવાને નક્કી કર્યું કે આમ નામ જો ચાલતું રહ્યું ને તો દેવતાઓ યુદ્ધ હારી જશે અને અસુરો જીતી જશે. હવે મારે જ કંઈક કરવું પડશે કે આ અસુરોનો નાશ કરવા મારે જ કંઈક કરવું પડશે. વિષ્ણુ ભગવાને વિચાર્યું કે હવે શંકર ભગવાનની આરાધના કરવા મારે જવું પડશે. વિષ્ણુ ભગવાન ધરતી ઉપર આવ્યા અને કાશીમાં આવી તપસ્યા કરવા માંડ્યા. વિષ્ણુ ભગવાનને તપસ્યા કરતા કરતા એવું વિચાર આવ્યો કે મારે 1000 કમળના ફૂલથી પૂજાપાઠ અને તપસ્યા કરીશ. વિષ્ણુ ભગવાને એની તપસ્યા અને યજ્ઞ ચાલુ કર્યો. એક ફૂલ, બે ફૂલ, કમળના ફૂલ 1000 લઈ અને બેસી ગયા.
શ્લોકો બોલતા ગયા, યજ્ઞ થતા ગયા, 1, 2, 3, 4, 5 એવી રીતના કરતા કરતા વિષ્ણુજી 999 ફૂલ યજ્ઞમાં સમર્પિત કરી દીધા. 1000મું ફૂલ ક્યાંય મળે નહીં. આ તપસ્યા મહાદેવ શંકર ભગવાનને મનાવા થઈ રહી હતી. 1000મું ફૂલ ક્યાંય મળે નહીં. શંકર ભગવાનને એની પરીક્ષા કરવા માટે જ વિષ્ણુ ભગવાનની 1000મું ફૂલ ગાયબ કરી દીધું. હવે કરવું શું? ચોક્કસ સમયમાં જો યજ્ઞમાં 1000 ફૂલ ના અર્પણ કરવામાં આવે તો યજ્ઞ અને તપસ્યા અધૂરી રહી જાય. કરવું શું? વિષ્ણુ ભગવાન પણ વિચારમાં પડી ગયા. પછી એને યાદ આવ્યું કે જગત આખું એમને કમલ નયન કહે છે, એટલે કે એમની બંને આંખોમાં એક એક કમળ સમાયેલું હોય છે. નક્કી કર્યું કે હા, હવે યજ્ઞ અને મારી તપસ્યા પૂર્ણ કરવા હું મારી એક આંખ યજ્ઞમાં અર્પિત કરીશ. જેવા એક આંખ કાઢવા જાય છે ત્યાં શંકર ભગવાન પ્રસન્ન થાય છે અને કહે છે, રોકાઈ જાઓ દેવ, હું તમારી ભક્તિ અને ભાવથી પ્રસન્ન થયો છું, માંગો. વિષ્ણુ ભગવાન કે તમારી પાસે સૌથી શક્તિશાળી શસ્ત્ર હોય એ મને અર્પણ કરો, જેનાથી હું ધર્મની સ્થાપના કરી શકું. શંકર ભગવાને પોતાનું સૌથી શક્તિશાળી શસ્ત્ર સુદર્શન ચક્ર વિષ્ણુજીને આપ્યું અને કહ્યું, હું તમારા ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું કે તમે એક દેવ હોવા છતાં પણ જો તમે મારી ભક્તિ કરી શકતા હો તો તમારા જેવો ભક્ત ન તો થાશે ન તો થયો છે. શંકર ભગવાનની આંખમાં પણ આવી ભક્તિ જોઈને આંસુ પડવા માંડ્યા અને શંકર ભગવાન વિજય ભવનો આશીર્વાદ દઈ અદ્રશ્ય થઈ ગયા. આ સુદર્શન ચક્રથી વિષ્ણુ ભગવાને અસુરોને મારી અને ધર્મની સ્થાપના કરી. તો આ હતી વિષ્ણુ ભગવાનને કઈ રીતના સુદર્શન ચક્ર મળ્યું એની પૌરાણિક કથા. આ કથા જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરવાનું ન ભૂલતા, જે પણ તમારાથી દૂર રહી છે. અને તમારી આસપાસ જે રહેતા હોય ને એને વડીલો અને બાળકોને ભેગા કરી અને આ વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર કેવી રીતના મળ્યું અને એમને શું બલિદાન આપવું પડ્યું એ આ કથા જરૂરથી સંભળાવજો. જો નાના ભૂલકાઓ હશે એ આ કથા સાંભળશે તો કદાચ તમારે સંસ્કારનું સિંચન નહીં કરવું પડે છે. તો આ હતી વિષ્ણુ ભગવાનની પૌરાણિક કથા. આ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.